Rajkot police commissioner Shri Brajesh Kumar Jha સાહેબના માર્ગદર્શન હેઠળ અમો police inspector Shri I N સાવલિયાના સૂચનાથી મહિલાઓ અને બાળ વિકાસ વિભાગ, gujrat સરકાર દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા પોલીસ સ્ટેશન દ્વારા મહિલા સુરક્ષા દિવસની સાપ્તાહિક ઉજવણી અંતર્ગત આજરોજ મહિલા સુરક્ષા દિન નિમિત્તે મહિલા પોલીસ સ્ટેશન ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં police inspector Shri I N Savaliya સાથે મહિલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા rajkot શહેરની She Team, one eight one મહિલા અભયમ, police station support base support centre P B S C, નારી વન સ્ટોપ સેન્ટર, નારી સંરક્ષણ ગૃહના સાથે સંકલનમાં રહીને rajkot શહેર રેસકોર્સ ફરતે મહિલા સુરક્ષા, નારી સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રોચ્ચાર સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
આજ રોજ અ, મહિલા પોલીસ સ્ટેશન તથા વન એટ વન અભયમ સાથે તેમજ પીબીએસસી દ્વારા અ, મહિલા પોલીસ સ્ટેશનથી અમે રેસકોર્સ અ, રિંગ રોડ અ, ખાતે એક અ, રેલીનું આયોજન કરેલું છે, જેમાં મહિલા અને બાળ વિભાગ gujrat સરકાર અ, દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા રેલીનું એક આયોજન કરેલું છે અને આજે અત્યારે અમે પૂર્ણ કરેલ છે.
એનો હેતુ શું હતો મેમ, ખાસ તો?
મહિલા સુરક્ષા અંતર્ગત આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બેટી બચાવો બેટી પઢાઓ એના અંતર્ગત મહિલાઓની અ, સુરક્ષા જળવાઈ રહે અને મહિલા મહિલાઓ આગળ વધી શકે એના માટે આજનો આ રેલીનું આયોજન કરવામાં.